હવે મસ્ત મેકઅપ કર્યો હો ભાઈ.
જવાની હેડફોન લાવી દીધું રોવાને.
નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વિડીયો બનાવી છે છીએ આ ફોનમાં રે ફોનમાં એક ભાઈબંધનો ફોન આવ્યો છે, આપણા ખાસ મિત્ર એવા લાલભા. અને આપણે હાલ તો મિત્રો કોમેડી કિંગમાં બંકાનું નામ આખી ગુજરાતમાં બંકો જ બંકો થઈ રહ્યો છે. એ બંકો આપણે ગુજરાતમાં આવે છે. બંકાનું નામ આવડતું હોય તો કમેન્ટમાં કરજો આવે એટલે. અને આવવાનું કારણ કે મિત્રો એક રોમાપીનું ગીત છે, એ ગીતનું શૂટિંગ આપણે ઢુસકાવીર મહારાજનું લેવાનું છે, આજુબાજુ ડુંગરનું, એટલે લિપસિંગો લેવા માટે આવશે. એટલે વિડીયો જોતા રહો મિત્રો. આવે એટલે તમને બતાવું મહેમાન આપણા ઘરે. અને આપણે જો આ છે આપણા ભણવા, હું બેઠા છું, સોનથી આરામ કરું છું. સો લાગે છે અને ખાલી નાક ઉપર તો જોયા આમ તો જી દો તાપ તાપ થઈ ગયો છે. જો મિત્રો, આપણા ઘરે મહેમાન આવી ગયા છે.
નહીં થાવ ફ્રેશ.
ચમ એ પાણી પહાડ. મિત્રો, આપણા ઘરે મહેન્દ્ર સિંહ એટલે ફૂમતાળજી આવ્યા છે, તમને બતાવું. અને ગીતના શૂટિંગ માટે આવેલા છે.
કટે બતાવજો, તમે બ્લોગમાં જોડાયા રહેજો.
જો એક શૂટિંગ કરવા માટે આવ્યા
શૂટિંગના કટે દેખાડીશું, બધું દેખાડીશું, બરોબર? તો જોડાયા રહો.
મહેન્દ્રસિંહ
તમારે સાથ સપોર્ટ એટલો આપવાનો છે કે આ મિલિયનમાં સોંગ જતું રહે.
તો આ ગાડી ચડી, બીજી ગાડી ઇકો બીકો હતો ચલો તો નહીં આ છે ને
બાબારી બીજી ગાડી ચડે જ નહીં.
તો આપણી ગાડી ફસાઈ ગઈ એકવાર. એ આ ગાડી ફસાઈ ગઈ, દેખાય? પહાડમાં આવો રોડ જ છે ને ગાડી ફસી જાય. લંગડી ગાડી હોય તો સારી ગાડી જોઈએ જો આવી હરિયા જેવી.
જો આ ગાડી ફસવાની રહી. ગીતકાર જગાભાઈ ઓર લાલભા
ફોટો પાડજે ભાઈ. પેલા પેલા ફોનમાં મારા ફોનમાં પાડે એટલે મને બતાવે. મસ્ત મસ્ત પડવાના.
આઈ જા, આઈ જા, તમારા માટે.
મહેન્દ્ર.
ફોટો પાડો.
Hill station, hill.
જો આપણા ખાસ ભાઈબંધ ફોટાનું શૂટિંગ કરાવ્યું.
હા, વાય તો વાંધો નહીં.
લાલભાઈ, આખું ટાયર આવ દબાઈ ગયું ગાડી.
પંચર પડ્યું.
હેલો મિત્રો, જોડાયા રહેજો અમારા બ્લોગમાં. આ બધું લોકેશન બતાવવાનું છે, મહેન્દ્રસિંહ નું શૂટિંગ થાય બતાવવાનું છે, બધું હમણાં બતાવવાનું છે, તો જોડાયા રહેજો. અને બ્લોગ આખો જોજો તો બધું જોવા મળશે. આયા જ્યાં બધું જોવા મળી જાય તમને, કોણ કોણ આવ્યું બધું જોવા મળી જાય. અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો. જો મિત્રો, આપણા ખાસ મિત્ર લાલભા આજે મારા ગામમાં આવ્યા છે અને મહેન્દ્રસિંહ એટલે ફૂમતાળજીનું શૂટિંગ માટે આવ્યા છે.
હા
તો ફૂમતાળજીનું મકાન શૂટિંગ કર્યું છે અને આપણા મકાન બ્લોગ બનાવીએ છીએ બે જણા.
હા, રોટલા અમારા ખાવાના ભૂપતસિંહ ના ઘેર.
રોટલા તૈયાર થઈ ગયા હતા પણ તઈ કહ્યું કે આપણે
હા, અને અમારે એક ખાસિયત કે એમને ગમે ત્યારે ફોન કરીએ ને તો ભૂપતસિંહ ને ફોન ગમે ત્યારે ચાલુ હોય, પણ કોમ હોય ને તાણે ફોન કરીએ ને તો ફોન ના લાગે પાછો.
સાચી વાત છે મિત્રો, ખાસ કોમ હોય એ દાડો કદી ફોન આપણો ચાલુ ના કે ફોન ઉપાડું ના કે ફોન ચાલુ ના હોય. આજે એવું પ્રોબ્લેમ બન્યો, પણ વાયા વાયા હમાસાર આયા અને હોમાંથી મેં ફોન કર્યો,
તો મિત્રો અમારી એક ખાસિયત છે કે અમને કોન્ટેક્ટ કરો ને ગમે ગમે એથી કોન્ટેક્ટ તો કરી જ લઉં હું.
કોન્ટેક્ટ તો થઈ જ જાય.
હા, એ ભાઈબંધી છે અમારી. બ્લોગ જોતા રહો, મળીએ.
ચલો મિત્રો, હવે આપણે શૂટિંગ કેવી રીતે થાય છે જોઈએ.
હા,
હવે મસ્ત મેકઅપ કરતો હો ભાઈ.
જવાની હેડફોન લાવી દીધું તું અને ચડવાનું પહાડ ઉપર. અમારે બીજો ભાઈ રે, ત્રીજા નંબરે મહેન્દ્રસિંહ, પાણી પણ પીવાનું સાથે લઈને જાય.
ફૂમતાજી થાકી રહેવા.
જીગા ભાઈ જો થાકી તો રહેવાના ને યાર, ગમે મોણા થાકી રે. પેલી ગાડી કાઢીને આટલો લઈને આવે જુઓ, આ ગાડી આવી જઈએ. અમે જવાનું કર્યું ને ગાડી નીકળી જઈએ.
જો મિત્રો, લાલભા રીલ બનાવે છે ઇન્સ્ટાની
હા,
અને મહેન્દ્રસિંહ ને ફૂમતાળજી ને વકાન શૂટિંગ કરી રહ્યા છે. તો
કે અલ્ટ્રામાં ઝુમિંગ આવે એટલું ને એટલું આવે. હા, થયું થયું ઝુમિંગ થયું લે.
જો મિત્રો, મહેન્દ્રસિંહ નું ગીતનું શૂટિંગ ચાલુ છે, તો આટલો બકારી કરીને આપણને બતાવું.
તો મિત્રો ઝુમિંગ કર્યું મહેન્દ્રસિંહ કે આખું ઝુમિંગ થાય, મને આખું ઝુમિંગ ખબર નથી.
વકાન લાલબા શૂટિંગ કરી દો, બ્લોગ બનાવું છે.
હા,
પાણી પીવા માટે સ્પેશિયલ ઘેરથી ડબલું લાવે છીએ અને લોટો લાવે છીએ.
તો મિત્રો કેટલા દૂર છે જુઓ.
આનો તો શૂટિંગ થાય. ચલો મિત્રો, આપણે હવે દુષ્કાવીર મહારાજના દર્શન કરવા માટે જઈએ છીએ અને શિખર કરવાનું છે.
મન ના લેતા
અને કેવો રસ્તો છે તમે બતાવું. જો જોઈ જવા દેજો, આ ટાઈપનો રસ્તો છે ઉપર તો.
પણ ગાડી પડી તો ખાલી ના એટલે ગાડી ઊભી રાખો ને, આપણે જોઈ લઈએ રસ્તો.
આપણે ગાડી તો તમને રાતની
જો આ ટાઈપનું લોકેશન છે. જો મિત્રો, હોટલ લાલબા રસ્તો જોવું છે અને કોઈ કણ
તમારે આટલો ભૂરે પડે.
કેટલા. જો મિત્રો, લાલબા ગાડી લેવા જાય છે અને મહેન્દ્રસિંહ ને વૈકાને શૂટિંગ કર્યું છે.
આ રસ્તો જોવાનો ખાલી.
જો લાલબા ગાડી આ બાજુ છે. આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. જો મિત્રો, ગાડી જવા દી છે. આ ના. જો મિત્રો, ગાડી આવે છે આ બાજુ. એટલા એટલા બાજુ ઓમ લ્યો, સોરી, ઓમ લ્યો. ખાડા પર જાયર. તો મિત્રો, અમે ગાડી ચલાવતા હતા હોય પણ અમારી ગાડી ના ચડી. સીધી સીધી પેલી ગાડી પેલો. જો મિત્રો, ગાડી ભાઈ એટલા વિગત દો. બસ બસ. જો મિત્રો, ગાડી રેસમાં જાય પાછી. જો મિત્રો, મહેન્દ્રસિંહ ને નેચા આવું થયું. જો આવું નેચા. મિત્રો, આપણે ડુંગર ઉપર બેઠા છે ગરમીના અને મહેન્દ્રસિંહને શૂટિંગ કરીને હું આવું છું અધર ડુંગર ઉપર અને આપણે જવાનું છે દુષ્કાવીના દર્શન કરવા માટે. ગાડી તો ઊભી કરી. લાલબા ઉભા રહ્યા જુઓ.
અને કણ આવું છું મહેન્દ્રસિંહને.
હેડો હજી ઉપર ધુસકા બાપજી મંદિરે અહીંયા લેવ દઈએ લેજો.
જો મિત્રો, બંકો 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 ને આવું વધારે હું
હોવા જો ગાડી તો ચડાઈ દઉં એવું તો કહે નહીં યાર. યાર તો મારા મગજમાં હેર્યું આવ્યું એટલે દશી ના કરી.
જીગાભાઈ ડાયરેક્ટર, જીગાભાઈ વગનવાળિયા.
ના ચડાઈ દઉં, ચડી તો જાહે. ના ફસાય એવી નહીં, ખાલી સાઈડમાં.
લાલભાઈ તમે પણ આવજો એક વખત ફરવા. તમારા જોડે આવતા હોય.
ખબર પડી જાય.
શૂટિંગ લીધું ભાઈ થોડું અને થાકી ગયા છે.
જો બંકો દરરોજ માણસ મારે અમે ભમા નીકળી જાય છે.
આ તમે ગમે ગયા. ઉતારે ના શું ચેતનભાઈ થાકી ગયા તમે? નીકળી ટ્રેન નીકળી છે એટલી વારમાં.
જો મિત્રો, વગર લાલબાજા છે.
લાલભાઈ
શું કેવું કહો?
આયા લિપસિંગ મહેન્દ્રસિંહજી કે મેકઅપ બેકઅપ ઉતરી ગયો. બધું હવે નવું કરવાનું.
જો જીગાભાઈ દંડો લીધો છે ગિરનાર પર ચડવા માટે.
જો હજી આ પહાડ ઉપર ચડી તારે
જો ડુંગરનું ખાલી લોકેશન.
આવું ચલો.
જો મિત્રો, આપણે દુષ્કાવીર મહારાજ આવી ગયા છે. હવે આ નવું બધું મંદિર બનાવ્યું ધાબુ ભરીને.
બોકડા ઉપર બેહો.
પેલું લોકેશન અલગ હતું, એક મંદિર જૂનું હાર્યું. જીગાભાઈ થાકી રહ્યા છે આજે. મહેન્દ્રસિંહભાઈ એ તો નહીં હોય લાલભા લગભગ પાણી પેલા નેચે જવું પડશે, નેચે જવું પડશે. જો મિત્રો, દુષ્કાવીર મંદિરનું આ ટાઈપ બનાવ્યું છે. ચલો ચલો મિત્રો, આપણે શ્રીફળ લાવ્યા છે, તે શ્રીફળ સોલવાનું સોલી નાખીએ. જો મિત્રો, શ્રીફળ સોલી નાખ્યું આપણે. લાલભાઈ બેઠા છે.
અને એક ખાસિયત છે. અને શું ખાસિયત છે આ મંદિરની? પોણી બુન.
ખાસિયત પાણીની, પાણીની ખાસ કરીને કે પાણીને કોઈના બોરમાં ના થતું હોય ને, કોઈ બાધા રાખે ને, એનું પાણી કમ્પ્લીટ થઈ જાય એમ પાક્યા પાયે
હા, એ માન્યતા.
માન્યતા. પછી કોઈનું પારણું ના બંધાતું હોય ને તો બંધાય. એટલે એટલો તો પરચો છે.
હાલો, બોલો.
જો મિત્રો, દીવો તો ચાલુ જ છે.
હા,
ચલો મિત્રો, આપણું
પહેલી તારીખ પેલા પેલા કેમ આટલા બધા પૈસા ભર્યા? પેલી વખતે ભર્યા હતા પહેલી તારીખ પેલા પેલા તો.
મિત્રો ફૂમતાળજીને એક લિપસિંગ લેવા માટે આ લોકેશન ઉપર તો છે. હવે
શૂટિંગ એમને નહીં થતું ગુપ્તુભા. અમારે એસપી હિન્દુસ્તાની ખૂબ મજૂરી કરે છે,
મજૂરી કરો છો સર યાર, આગળ મજૂરી ના કરતી હશે આગળ હોય.
અમે જેવા નહીં કરતા.
હા,
અમે કરે છે મિત્રો, પણ માપે માપે.
ચાલતું નહીં બરાબર, એટલે થોડું મૂડ ઓછું રહેશે.
જેવી રોમ રણુજા વાળાની મરજી હશે ને એવું થવાનું.
આપણે ગમે તે કરીએ તોય
હા, બાકી આપણી ગમે થઈ જાય દુનિયામાં, પણ આપણી જે મોજ છે ને એ મોજમાં કોઈ ખોટ લાવવાની નહીં અને કોઈ ખોટ આવશે નહીં.
અલગ.
એ મહેરબાની છે રણુજા વાળાની. રમાપીરનું નામ સાંભળીને તો અમે મલકમાં પહોંચી જઈએ. અને આ તો રમાપીરનું સોંગ શૂટિંગ છે એના કારણે આવે.
હા,
બાકી કાલ જ્યાં હતા બીજ ભરવા, કાલે રજા પડી હતી, આજે રજા પડી. આપણે તો એમનેમ રજા પાડે, પણ આ તો રામાપીરનું નામ પડે ને પાછા મહેન્દ્રસિંહ હોય એટલે અમારે જવું જ પડે, છૂટકો જ નહીં કોઈ.
ચલો મિત્રો, હવે લિપસિંગ એક લેવાય છે, આપણે જોઈએ.
હા, ને તમારો બ્લોગ છે ને આખી ફિલ્મ બની જાય પાછો.
જો મિત્રો, વકણ શૂટિંગ થાય છે.
આગળનો ભાગ થોડો તમે કપાયેલા. પછી
ચલો મિત્રો, આપણે લિપસિંગ ના કટ બધા પૂરા થયા. હવે હેડ્યા છીએ ઘરે.
એ તમે બે વાગ્યા
ઘરે જઈને ભોજન કરવાનું છે. હવે ભોજનમાં તો ઠંડુ ખાવાનું છે.
તે કશો હતો નહીં, અમે છેઠ હોજે ખાઈએ એના કરતા તો સારું, સાડો સારો દીધું. ચાણા ચાણા આટલા શૂટિંગ કરવા આવ્યા ને તાણા તાણા મોડું જ થયું. સાડા રોટલા નહીં પાડેલા હતા.
તે તે દાડે એવું થયું હતું, આજે એવું જ થયું છે.
એટલે બોલો.
જો મિત્રો, જો મિત્રો, હવે શૂટિંગ થાય છે ઉપર, ટોચ ઉપર, કેટલા દૂર છે. જો મિત્રો, એનું લોકેશન ખાલી ધુમ્મસ વાળું છે વાતાવરણ સાથે.
એન્ડિંગ કરવું છે હાલ ને હાલ. ગાડીમ ગાડી ગાડીમ કરી દીધા એન્ડિંગ. થઈ ગયું. લાલ ફેમિલી તો ગમે રમી છે.
શૂટિંગ મસ્ત આવે છે.
ખતરનાક શૂટિંગ.
રસ્તાઓની આની વાત જ ના થાય. હલો.
આટલે કટલી દાળ નહીં બા, આ જગ્યા કટલી દાળ અમે.
આટલે દીપકો પસંદ
ગીત ને ગીત ને વાત છોડી હું તમારે હાલ દઉં. તમે ગીતની વાત છોડી મેં
જો મિત્રો, ડેન્જર રસ્તા પરથી આપણે.
આપણે ફોરો ફોરો યાર ડ્રોન લાયા જેવું ખરેખર બે પચીસ મિનિટ ડ્રોન આવે ભાઈ.
ચલો મિત્રો, હવે આપણે મહેમાનો જમવા લઈએ છીએ.
એક માણસ રોડે જતો વાતો કરતો ચેતન.
કોણ કેટલો થયો ભાઈ?
હા,
ફોન નહીં કરતો? ફોન નહીં લાગતો ભાઈ ને? વેસ બોલસ.
ચાલુ જ છે ઉપર પણ.
ચલો હવે તાર હળો મકાઈ કઢાઈ.
મકઈ કઢાઈ. તો મિત્રો, જો બાજુ મકઈ મકઈ દળી નાખો થોડો, મકઈના રોટલા ખાઓ.
મકાઈ હે.
મકઈ જો લઈ જઈ ગેસ બે કિલો.
આ તો ફોન લેટ આવ્યો ને તો હાલ માટે પાક્કું કઈ કાઢવા યાર.
મહેન્દ્રસિંહ બનાવી ખવડાવવાની જીગાવાની વસ્તુ કાઢે ને
પાણી પાણી
ચા નહીં.
હા બરાબર, રાબડી
હું બનાવ મકઈ રાબડી મૂકી બંગડી થઈ ગઈ.
તો પેલા કદાચ ખબર ખાસ ટાઈમ થયેલા ને તાને બનાવી
પેલા જેટલા
બોલાય ભાઈ ને, બોલાય ભાઈ પેલા રોટલા જમા દીધા. એ હમાલી હંડા કરે
લોટો ખબર નહીં.
લોટો ખબર નહીં, ખબર નહીં વાંધો
મેં તો પાણી પીવા થાય.
લઈ લો કે આમ ચોક પાણી પીયા થા તાણ.
ના આવજો.
સારું
આવજો રાખો.
લાલભા
આવજો તાણ જીગાભાઈ, ફેર આવું કોક શૂટિંગ ગીત લઈને આવજો એટલે શૂટિંગ કરવા થાય. તો આવી છે, જતી રહે, જતી રહે.
ઓટો નાખી આવજો ફૂમતા.
સારું, આવજો હો.